એના કરતાં હું સંગઠનને શું આપીશ?
ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા ગત તારીખ 29/8/2025ને શુક્રવારના રોજ તળાજાના ગોપનાથ ખાતે સાધારણ સભા યોજાઈ હતી. ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર દ્વારા ભાવનગર જિલ્લાની તમામ સ્વનિર્ભર શાળાના સંચાલકો માટે તળાજા તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના યજમાન પદે સાધારણ સભા સાથે શૈક્ષણિક સજ્જતા સેમિનાર ગત તારીખ 29/8/2025ને શુક્રવારના રોજ બપોરે 2:30 કલાકે તળાજા તાલુકાના ગોપનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં યોજાઈ હતી. સાથે આવતીકાલનું શિક્ષણ અને શિક્ષણની આવતીકાલ તે વિષય અંતર્ગત જિલ્લા કક્ષાનો એક શૈક્ષણિક સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે શ્રી પરેશભાઈ ભટ્ટ, director Shri the adviser and assist, Ahmedabad ખાસ ઉપસ્થિત રહી સર્વ સંચાલકોને શૈક્ષણિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુખ્ય મહેમાન તરીકે દિગ્વિજયસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ભાવનગર જિલ્લા પ્રમુખ, તેમજ ગૌતમભાઈ ચૌહાણ, ધારાસભ્ય શ્રી તળાજા અને મનસુખભાઈ નાકરાણી, ફાઉન્ડર ટ્રસ્ટી શ્રી જ્ઞાનમંજરી વિદ્યાપીઠ ભાવનગર ખાસ ઉપસ્થિત રહ્યા. તેમજ અતિથિ વિશેષ તરીકે અવિનેશભાઈ પટેલ, ઉપાધ્યક્ષ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત, તેમજ મનહરભાઈ રાઠોડ, મહામંત્રી, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત પણ ઉપસ્થિત રહ્યા હતા. તથા સંગઠનના પાયાના પથ્થર સમાન ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો અને ગુજરાત મહામંડળમાં સ્થાપન પામેલ હોદ્દેદારો તેમજ ઝોન કક્ષાના હોદ્દેદારોનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લાની સમગ્ર સ્વનિર્ભર શાળાના સંચાલકશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ અંદાજિત 250 કરતાં પણ વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી પીકે મોરડિયા તથા મહામંત્રી શ્રી વિપુલભાઈ ચૌહાણ તેમજ યજમાન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તળાજા ટીમના ચેરમેન વૈભવભાઈ જોશી, પ્રમુખ ગોરધનભાઈ ચુડાસમા તથા તમામ હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી.
છ ઝોનની અંદર જે તમે વિભાગ પાડ્યા છે, એ છ ઝોનના તમામ હોદ્દેદારશ્રીઓ, વાત શિક્ષણ જગતની.
સ્ટાર્ટ.
આજરોજ ગોપનાથ, મોટા ગોપનાથ મુકામે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર અને તળાજાના યજમાન પદે આજે આખો કાર્યક્રમ, તો કે સાધારણ સભા, શિક્ષણ સજ્જતા અને બધી તમામ શાળાઓ જે સારું પરિણામ લાવી છે એ પરિણામોનું સન્માન અને જે પ્રતિનિધિઓ જે છે એમનું પણ સાથે સાથે સન્માન ગોઠવી અને શિક્ષણ એ એક દિશા, નવી દિશાની રાહ સીંધે અને એ દિશા તરફ આખું શિક્ષણ જગત એટલે કે ભાવનગર જિલ્લો એક આખું મોટું હબ બને એવા અમારા સતત પ્રયત્નો અને એની સાથેની શિક્ષણ નીતિઓ સરળ સુધારા ઉપર અને વધારે વધારે બાળકો નિર્ભય થઈ અને આગળ વધે અને આગળ શિક્ષણ મળે એના અમે યજમાન પદે આપણો તળાજા તાલુકો અને તળાજા તાલુકામાં મોટા ગોપનાથ દાદાનું જો સાનિધ્ય હોય અને આ સાનિધ્યથી જો શરૂઆત થતી હોય અને અહીંયા સરસ મજાની રામકથા જેવો પવિત્ર એ આયોજનનો એ મોટો ઝંડો મોરારી બાપુએ જો લીધો હોય તો આપણે શિક્ષણ જગત પણ આધ્યાત્મિકની સાથે સારું શિક્ષણ મળે, ગુણવત્તાવાળું શિક્ષણ મળે એવો અમારો પ્રયાસ છે. અને અમારું એટલે કે ભાવનગર જિલ્લાનું ફેડરેશન આગળ ને આગળ જાય અને સારામાં સારી પ્રગતિ કરે એવી ગોપનાથ દાદા પાસે અમે એક અરજી કરીએ છીએ અને એની પાસેથી એક અભ્યર્થના કરીએ કે ગોપનાથ દાદા, અમારું કાર્ય છે એ સતત આગળ વધારો, અમારું શિક્ષણ આગળ વધારો અને આ દિશા એક નવી આંગળી અને રાહ સીંધે એ જ ગોપનાથ દાદાની અભ્યર્થના અને ગોપનાથ દાદાની જય સાથે એ કાર્યક્રમને અમે સુંદર બનાવવા માટેના તમામ પ્રયત્નો અમારી રીતે દાદાના સાનિધ્યમાં કર્યા છે અને આની પછી પણ મોટા કાર્યક્રમો આપણા સાનિધ્યમાં થાય એવી દાદાને પ્રાર્થના.
ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ મહામંત્રી વિપુલભાઈ ચૌહાણ. ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર સાધારણ સભા અને શૈક્ષણિક સજ્જતા સેમિનાર, આવતીકાલનું શિક્ષણ અને શિક્ષણની આવતીકાલ તારીખ 29/8/2025ને શુક્રવાર ગોપનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં આજે શાળા સંચાલકો ઉપસ્થિત થયા છે. 200થી વધુ શાળા સંચાલકો અહીં ઉપસ્થિત થયા છે અને શુભારંભ પ્રાર્થના "ઇતની શક્તિ હમેં દેના દાતાથી" શરૂ થયું અને કાર્યક્રમના મુખ્ય વક્તા પરેશભાઈ ભટ્ટ, શ્રી એડવાઇઝર એન્ડ આશીષ અમદાવાદ દ્વારા, પરેશભાઈ ભટ્ટ દ્વારા આજનો મુખ્ય વક્તા છે. ખૂબ ખૂબ આભાર. Thank you.